મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. શ્રીજી મહારાજ પાંચસો પરમહંસો સાથે લોયા પધાર્યા. સુરાખાચર, શાંતાબા એમનો એવો પ્રેમ, બે મહિના સુધી મહારાજ સંતોને રાખ્યા અને પાછું વળીને ન જોયું એટલા પ્રેમથી એમણે સંતોને મહારાજને રાખી જમાડ્યા અને ઉત્સાહથી રાખ્યા. શ્રીજી મહારાજ સ્વયં પરમાત્મા, મહારાજની સાથે મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, શુકાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, આનંદાનંદ સ્વામી, આ મોટા મોટા સંતો, પાંચસો પરમહંસો એ એમને ત્યાં બે મહિના રોકાય અને આવો ઉત્સવ થાય, સુરાખાચરને એ લાભ મળે, એનો આનંદ ને હરખ કેટલો સુરાખાચરને હશે. એને કેવો મોટો લાભ લીધો, મહારાજને રાજી કર્યા. બે માસ પૂરા થયા, મહારાજ સંતો સાથે ત્યાંથી નીકળવાના હતા. એટલે મહારાજે સુરાખાચરને કીધું, દરબાર, અમે અહીં ઘણું રહ્યા, માટે હવે દેશાંતરમાં ફરવા જાશું. અમારે માટે તમે ઘણો ખર્ચ કર્યો અને દરેક પ્રકારે ખૂબ જ ઘસારો સહન કર્યો છે. તમારું સમર્પણ, અમે બહુ રાજી થયા, મહારાજ એવું કીધું છે. ત્યારે સુરાખાચરે કીધું, મહારાજ, તમારી દયા છે, તમે નહોતા મળ્યા ત્યારે મહારાજ પ્રથમ અમે ઘરમાં ત્રણ માણસ હતા અને કુંવરજી વાણિયાને ઘરેથી કઢારે જુવાર લઈ આવતા. કઢારે એટલે વ્યાજે જુવાર લઈ આવે, પછી દાણા પાકે, પછી હવાઈ દોઢી દેવી પડે પાછી. કઢારે દાણા લઈ આવતા મહારાજ. એની રાબ કરી હું અને મારો આપો પિતા, હું ને મારો આપો જમીએ ત્યારે મારો ભાઈ નાપો એ જોકી કરે, તે દી એને ન મળે. અને મારો ભાઈ નાપો જમે ત્યારે હું જોકી કરું, કહેતા હું ભૂખો રહું. જો ઘરમાં થાય એટલું હોય નહીં. ને મહારાજ એક કાળુડી કૂતરી આંગણામાં આવીને પૂંછડી પટપટ કરે કે મને કંઈક આપો, જમવા બહાર બેઠા હોય. ત્યારે હું એને કહેતો કે અમે કુંવરજી વાણિયાને ત્યાંથી કઢારે લઈ આવ્યા છે, તું ન્યા જા, તને ન્યા બટકું રોટલો મળશે. મહારાજ એવા દિવસ હતા આપ મળ્યા એ પહેલા, અને મહારાજ તમે મળ્યા, તમારી કૃપા થઈ, અમારા વ્યસનો ફેલ વગેરે ગયા, અને તમારી કૃપાથી મહારાજ, તમારી દ્રષ્ટિથી, આપના પ્રતાપથી હજાર હજાર રૂપિયાના દહ ઘોડા ઘેર બાંધ્યા છે મહારાજ. એ વખતે હજાર રૂપિયા એટલે ઘણું કહેવાય. અત્યારે મર્સિડીઝ ગાડી આવી જાય એ વખતના હજાર રૂપિયામાં દસ દસ ઘોડા મહારાજ બાંધ્યા છે અને રૂપિયાના પટારા ઉભરાઈ જાય છે મહારાજ. આ બધું પ્રથમ ક્યાં હતું મહારાજ? તમો મળ્યા પછી થયું છે. એવી મહારાજ તમે એવું કહેશો નહીં, અમે ઘણું ખર્ચ્યું મહારાજ, આ તો તમારું હતું. પછી મહારાજ સોરઠ દેશમાં ફરવા પધાર્યા. સુરા ખાચરે એમની પાસે જે કોઠિયુંમાં અન્ન ભર્યા એ અન્ન ધન વગેરે પોતાની બધી સંપત્તિ શ્રીજી મહારાજની સેવામાં ઉત્સાહથી ખર્ચી નાખી હતી. આપણે કથા આગળ સાંભળી ગયા છીએ કે ચોરી થઈ હતી ત્યારે અડધું વાપરવાનો સંકલ્પ કર્યો હતો. ત્યારે શાંતાબાઈએ કીધું હતું, ચોર અડધું રહેવા દે, બધું વાપરી નાખો ને.
સુરા ખાચરે આટલા સંતો, હજારો હરિભક્તો બે મહિના રોકાણા અને બધું ધન ખર્ચી નાખ્યું હતું. દાણા બધાય છૂટથી વાવરા હતા, પરંતુ એ જ ચાલ ચાલુ સાલમાં લોયા તથા નાગડકા બંને ગામની એવી ઉપજ આવી કે કંઈ ખામી રહી નહીં. એ વખતે નિર્વિકારાનંદ સ્વામીનું મંડળ ફરવા ગયેલ. એ લોયા નાગડકા એવા હશે. આ શાકોત્સવ થયા પછી ચાર પાંચ મહિને એટલે નિર્વિકલ્પાનંદ સ્વામી ભેગું સુરા ખાચરે કહેવરાયું મહારાજને કહેજો કે જે સુરા ખાચરને જરાય તમારો ઘસારો લાગ્યો નથી, જેટલા દાણાના કોઠારિયા ભર્યા હતા તેટલા ને તેટલા પાછા ભરાઈ ગયા છે. એવું સારું વરસ થયું અને બધા કોઠારો પાછા ભરાઈ ગયા અને રૂપિયાના પણ પટારા ભરાઈ ગયા છે. જેટલું હતું એટલું ને એટલું એનું હવાયું થયું છે. આવું નિર્વિકલ્પાનંદ સ્વામીનું મંડળ આવેલું, એમની ભેળું સુરા ખાચરે મહારાજને કહેવરાયું. સ્વામીનું મંડળ ફરતા ફરતા પંચાળા આવ્યા. પંચાળા મહારાજ વિરાજમાન હતા. ત્યાં મહારાજને સમાચાર આપ્યા કે મહારાજ, સુરા ખાચરે આવું કહેવરાયું છે. મહારાજ રાજી થયા. આમ શ્રદ્ધાપૂર્વક ઉત્સાહથી જે નિષ્કામ સેવા કરે છે તેને આ લોક પરલોકમાં કોઈ પ્રકારની અપૂર્ણતા રહેતી નથી. આ લોકનુંય ભગવાન આપે છે અને એનું કરેલું છે ને એ તો જમા રહે છે. આપણા મહંત સ્વામી ઘણીવાર વાત કરે છે કે દ્રૌપદીજીએ પાટો બાંધ્યો હતો, પછી ભગવાને એમના ચીર પૂર્યા, નવસો નવ્વાણું ચીર એમ કહેવાય. ત્યારે ભગવાને એવું કીધું દ્રૌપદીજીને કે આ તો તે પાટો બાંધ્યો હતો ને એનું આ વ્યાજ છે, મૂળગું તો બાકી. એમ ભગવાનને માટે કંઈ કર્યું હોય, એ રાજી થાય એવું આપણાથી કંઈ બની આવ્યું હોય, એ ક્યારેય નાશ પામતું નથી. મૂળગું તો જેમનું તેમ રહે અને ભગવાન આપે છે ને એ તો વ્યાજ આપે છે.
ભગવાનની ભક્તિ એ અવિનાશી બની જાય છે, ક્યારેય નાશ પામતી નથી. જેટલું વાપર્યું એટલું આવ્યું એટલે હરભર થઈ ગયું એમ નહીં, કરેલું તો જેમનું તેમ રહે છે. એમ સુરા ખાચરે મહારાજને રાજી કરવા માટે આ વાપર્યું તો પાછું કોઠારો જેમના તેમ ભરાઈ ગયા, એવા હારી ઉપજ થઈ, હારા વરહ થયા, મહારાજની કૃપા થઈ અને મોટામાં મોટો લાભ તો એમણે કાયમને માટે લઈ લીધો. ભગવાનની એવી સેવા કરી કે ભગવાન પણ એમને વશ થઈ જાય એવી એમની ભક્તિ. અને આજે પણ આપણે આ લીલાને યાદ કરીએ છીએ. આપણે માટે પણ એક એવું ભક્તિનું આમ સંસ્મરણ થઈ ગયું. તો આ સુરા ભક્ત એ ઉચ્ચ કોટીના ભક્ત હતા. એટલા માટે લોયાના વચનામૃતોમાં મહારાજનું જ્યાં સંબોધન થાય ત્યાં લખ્યું સુરા ભક્તના દરબારમાં વિરાજમાન હતા. સુરા ખાચર ઉત્તમ કોટીના ભક્ત હતા, એટલે સંતોએ વચનામૃત લખનારા મોટા સંતો કોણ હતા? એ ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી અને શુકાનંદ સ્વામી. તો એમણે શું લખ્યું કે સુરા ભક્તના દરબારમાં વિરાજમાન હતા. સુરા ખાચરને આમ ભગત કહીને બોલાવ્યા, સુરા ભક્ત. આ સુરા ખાચર એવા મહારાજના ઉત્તમ કોટીના ભક્ત હતા. એમનું સર્વસ્વ મહારાજને એમણે સમર્પણ કર્યું હતું. મહારાજની સેવામાં રહેતા અને મહારાજ પણ એમનું બધી રીતે ખૂબ ધ્યાન રાખતા. આ સુરા ભક્ત સુરા ખાચર, એમની ભક્તિ, એમનો પ્રેમ, એમને સ્મરણ કરીને આપણા હૃદયમાં મહારાજ પ્રત્યેની, સંતો પ્રત્યેની આવી નિષ્ઠા, ભક્તિ, પ્રેમ આપણા હૃદયમાં પ્રગટે એવું આપણે આ લીલા ચરિત્રો એમનું શ્રવણ કરી અને આપણા હૃદયને પીગાળવું. સહજાનંદ સ્વામી મહારાજની.